તો મિત્રો, મેગી ખાઈને માર્કેટમાં મોકલેલા થોડા છત્રપતિ શિવાજી બને, જો કેવા ગળશે છે.
પેલા કેવું લાગ્યું ખાવાનું? સારું લાગ્યું? મફતનું સારું જ હોય હવે. કે ભાઈ ખાવાનું હો, ખાતર ન પાડવાનું. ખાતર પાડવા જ આવ્યા. આમ જો તમે આવી ભૂતડી આવી, મને બીક લાગે દાદા. મહાદેવ મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો મિત્રો કાલ હતી ભાઈ આઠમ જન્માષ્ટમી. કાલ જન્માષ્ટમીમાં કાંઈ મજા આવી છે, ભલે વરસાદ થોડોક નડ્યો પણ મજા ખૂબ આવી, ખૂબ મજા આવી રથયાત્રામાં. તમે વ્લોગ જોયો જ હશે. અને મિત્રો આજ છે નોમના પારણા. તો કાલ સાંજે તો અમે જો કે કૃષ્ણ ભગવાનનો જન્મોત્સવમાં ગયા હતા નાઈટની વાડીએ, અને આજ છે નોમના પારણા. તો અત્યારે છે ને જમવા જવાનું છે. તો હું અત્યારે જો કે અમે કાલ રાતે છે ને 4 વાગે હુતા અને અત્યારે 11 11:30 થયા ત્યારે હું જાગ્યો છું. અને અત્યારે છે ને જમવા જવાનું છે ભાઈ નાઇટની વાડીએ. તો ફટાફટ અમે અત્યારે ના જ આવી, નોમના પારણા છે તો ના જમતા આવી. અને મિત્રો સતત છે ને ભાઈ 4 દિવસથી વરસાદ પડે છે ને વાવાઝોડાની ફૂલ આગાહી છે. આમ જુઓ, 4 દિવસથી વરસાદ પડે ને આ બધું ગારો ગારો કરી નાખ્યો, આમ કે હલાય એવું નથી, ખાદડ મચાઈ દીધી છે બધી. જો તમે સામે છે ભાઈ શેત્રુંજી ડુંગર, મસ્ત વ્યૂ કરી નાખ્યો છે. પણ છે ને નકરો ગારો, આમ વરસાદ ફૂલ નહીં આવતો, ઝરમર ઝરમર આવે, ઝરમર ઝરમર વયો જાય. આમ એકારે વરસાદ આવીને વહી જતો હોય ને તો વાંધો ન આવે, પણ આ ઝરમર ઝરમર ફેરા રાખે ને તે કંઈ કામ કરવા દેતો નથી. જો કે કામ તો અત્યારે છે નહીં, 3 દી રજા જ છે. પણ આમ તમે જુઓ હલાય એવો રસ્તો નથી રહેવા દીધો, નકરી ખાદડ ખાદડ કરી નાખી છે. ભાઈ મિત્રો ફાઇનલી છે ને નાઇટની વાડીએ જમીન આવી ગયા છે. આમ જુઓ આના માલિક ક્યાં ગયા? આયા માલિક ઊભા, આયા માલિક છે. શું કહેશો માલિક તમારા ઘર વિશે?
અમે માલિક નથી ભાઈ છે.
નહીં બે એકા બીજું કે ભાઈ મકાન થઈ ગયું છે એકદમ રેડી. તો મિત્રો અત્યારે છે ને ભાઈ અમે જઈએ છીએ ભાવનગર, કારણ કે છે ને ડીકે ભાઈ પાર્ટી આપે છે, પીઝા પાર્ટી છે. તો અત્યારે બધા ભાવનગર જઈએ છીએ પીઝા ખાવા. મિત્રો ફાઇનલી હિમાલયા મોલ પહોંચી ગયા છે અત્યારે ભાવનગર. આવી છે પીઝા ખાવા ભાઈ. અત્યારે જોયું છે એક બે જગ્યા જાય છે સારું હોય ને અનલિમિટેડમાં, ત્યાં જવાનું છે. બધા મિત્રો આગળ જાય છે. તો ફાઇનલી ભાઈ હોટેલમાં પહોંચી ગયા છે પીઝા ખાવા માટે. આનાથી તમે રોડ ઉપર જાઓ, હિમાલયા મોલથી થોડુંક આગળ છે હોટેલ પીઝા. તો હાલો અંદર જાય, તમને દેખાડવું અંદર. જો ભાઈ અનલિમિટેડમાં સિસ્ટમ અલગ છે. આમ જુઓ તમે અંદર જાવીને રાખડી રાખવી પડે તમારે બાંધવા, તો જ તમને અંદર જવા દે. હા જો ભાઈ અમારો આમ કરો તો વાહે જોયું, આમ આઈફોન લેવાય ભાઈ.
આઈફોન બતાવો. હા જોવો.
ચલો ભાઈ રાખડી બાંધજો.
જો ભાઈ, બધા રાખડી બંધાઈ લીધી છે. ઓકે ઓકે, હા, વિથ કાર્ડ, હા, વિથ ગ્રીન કેન્ડલ અત્યારે પ્લસ કરે છે બધા અત્યારમાં. ચલો ભાઈ, એન્ટર આમથી એન્ટ્રી ગેટ તમે જોવો, જોરદાર છે. એ ભાઈ ડીશ લઈ લેવી, સેલ્ફ સર્વિસ છે અહીંયા. કાંઈ વાટક્યા બાટક્યા છે, ચમચી બમચી? સ્ટાર્ટઅપ લઈ લીધું હો ભાઈ. મિત્રો, આ બધા ખાવા નહીં, ખાતર પડવા આવ્યા. આમ જોવો, એક વાર તો ઉપાડી લીધું, બધા ડીશ શું સાફ કરી નાખી. હાવ અમારે ગોપસા સ્કોટ તો અંદર વહી ગઈ છે. આ છે ને ભાઈ, પાછું મૂકવાનું થતું જ નથી. તમે જોઈ લો, આ બધું તો ભાઈ આમ ખાવાનું આમ મજા જ આવ્યા રાખે. ઠીક હે ભાઈ, ખાવાનું હો, ખાતર ન પાડવાનું. ખાતર પાડવા જ આવ્યા. આમ જો તમે, બધા બોલાવી દીધા બધા. અમે તમે જો ઠેઠ લગી કેટલું છે ખાવાનું.
તો મિત્રો, મેગી ખાઈને માર્કેટમાં મૂકેલા થોડા છત્રપતિ શિવાજી બને. જો કેવા ગર્લ્સ છે.
ઘર ભેગું થાને ભાઈ.
પેલા કેવું લાગ્યું ખાવાનું? સારું લાગ્યું? મફતનું સારું જ હોય. હવે જોયું ને તમે, અમારે યાર રહો ને તો આવા જ જલસા કરશો. આની યાર રહો તો, આની યાર રહો ને તો આવા જ જલસા કરશો. તમને આખું ભાઈ આ પીઝાનું રેસ્ટોરન્ટ બતાવી દઉં. આવું છે આખું રેસ્ટોરન્ટ. અહીંયા ફોટોગ્રાફી હાલે છે. પાવભાજી, પનીર નાન, મંચુરિયન. છેલ્લો ભાઈ, લાસ્ટ ડીશ છે. આને શું કહેવાય દર્શન? આ આઈસ્ક્રીમ ને ડિઝર્ટ. હા, જો ભાઈ, આ ભાઈ સુરતમાં રખડેલો, બધું ખાધેલો એનું ખબર હોય આપણને. છે ને નવા નિશાળિયા છે એટલે આપણને ખબર ન હોય. આજના સ્પોન્સર ભાઈ ડીકે ભાઈ, thank you, તમને ખૂબ ખૂબ આભાર. તમે આટલી બધી અમારી સેવા કરી. તમે કાંઈ બે શબ્દ કહેવા માંગશો?
કાંઈ નહીં, અમારો ફર્સ્ટ એરડ્રોપ છે ભાઈ, એના માટે આ બધા બચ્ચા લોકોને લઈને આવ્યો છે.
તો
બધા ખુશ છે અત્યારે, બધા બહુ ઘણો ખરા ખુશ છે.
બધા બહુ ખુશ છે. બધાને પાર્ટી દઈ દીધી ભાઈ. Thank you decay ભાઈ. અને તો મિત્રો, પીઝા ખાઈને આવી ગયા છે હવે મૂવી જોવા. અત્યારે હિમાલયા મોલમાં આવી ગયા છે મૂવી જોવા અત્યારે. સિનેમા હાઉસમાં પહોંચી જાઓ ભાઈ, ભાવનગર હિમાલયનું મેક્સસ સિનેમા. મૂવી ચાલુ થઈ ગયો ભાઈ, સ્ત્રી 2.
મારે છે બધા.
ભૂતનું ફિલ્મ છે, ભૂતનું. આવી ભૂતડી આવી, મને બીક લાગે દાદા, મને બીક લાગે, પકડ, મને બીક લાગે. લઈને વહી ગઈ ભૂતડી, લઈને ગઈ.
ભાઈ, આખી ટોકીસ બુક કરી લીધી ભાઈ, જોવો તમે. હા ભાઈ, આખી ટોકીસ ખાલી થઈ ગઈ ભાઈ, આખું ટોકીસ ખાલી કરી નાખ્યું. આમ જોવો, આખું ટોકીસ જ બુક કરી લીધું હતું. હાલો હવે નીકળો ભાઈ, હાલો. તો ડીકે ભાઈ, તમને મૂવી કેવું લાગ્યું? 10 માંથી તમે કેટલા ટકા દેહો?
10માંથી અમે 7% આપી છે.
7%. તમે?
પિક્ચર થોડુંક આમ છે, કોમેડી છે, થોડુંક હોરર છે, પણ એટલું તો હોરર ખાસ છે.
હું તો ભાઈ 10 માંથી 9 આપું છું, કારણ કે આમ બધી જાતનું મિક્સ છે, મજા આવી ગઈ જોવાની. મને તો ખૂબ મજા આવી, એટલે ઠેઠ લઈ.
એટલે હોરરમાં કાંઈ બહુ ખાસ છે નહીં કાંઈ બહુ, આમ કોમેડીમાં જસ્ટ 7% મળી શકે.
હા હા, કોમેડી મજા આવશે ભાઈ. હું તો ભાઈ મને મજા આવી મૂવી જોવાની, ઠેઠ લગી જોયું. આ બેન નહોતું જોવું તોય બેહાર્યા અમે. હા, તો મિત્રો મૂવી થઈ ગયું છે એન્ડ ને આજનો વ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહેજો ને લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.